જામનગરના વ્હોરાવાડ વિસ્તારમાં રહેતા 59 વર્ષીય વેપારી સામે બ્લેકમેઇલિંગનો કિસ્સો સામે આવ્યો છે. તેઓ તેમની સ્ત્રીમિત્ર સાથે સુભાષ માર્કેટ નજીક આવેલી ડ્રાયફ્રૂટ્સની દુકાનમાં ખરીદી કરવા ગયા હતા. દુકાનમાં ખરીદી દરમિયાન બંનેએ એકબીજાને ચોકલેટ ખવડાવી હતી. આ ઘટના દુકાનના અક્કોમાં કેદ થઈ ગઈ હતી. દુકાનના માલિક અબ્દુલ સત્તાર ઉર્ફે અબુ લાખાણી અને સમીર રાવકડાએ આ વિડીયોનો દુરુપયોગ કર્યો હતો. બંને શખ્સોએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વેપારી પાસેથી 20 દિવસ પહેલા 50,000 રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ તેમણે વધુ 1 રૂપિયો લાખની માગણી કરી હતી. વેપારીએ વધુ પૈસા આપવાની ના પાડતા આરોપીઓએ તેમને ગાળો આપી અને વિડીયો વાયરલ કરી દીધો હતો. વેપારીએ સિટી એ ડિવિઝનમાં પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સાય વી. આર. ગામેતી અને તેમની ટીમે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ કેસમાં વેપારીએ પૈસા ગુમાવવા ઉપરાંત બદનામીનો સામનો પણ કરવો પડ્યો છે. આ ગુનાના બે આરોપીના પકડી પડતા city police. Byte Jayvirsinh Jhala, DYSP.
Jamnagar city A division police સ્ટેશનમાં ગઈકાલે દાખલ થયેલા ગુનાની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમની સાથે ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 308(4), 356(2), 352 અને 3(5) મુજબના જે ગુનો દાખલ થયેલો છે, તેમાં ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ ફરિયાદી છે તેમના મિત્ર સાથે એક દુકાનમાં અગાઉ થોડા સમય પહેલા ગયેલા હતા અને ત્યાંના જે સીસીટીવી ફૂટેજના કેમેરા છે, એ કેમેરા દ્વારા, એના જે ફૂટેજ દ્વારા જે દુકાનવાળા ભાઈ છે એમના દ્વારા આ જે વ્યક્તિ ફરિયાદી છે એને બ્લેકમેલ કરી અને એમની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લેવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં અગાઉ એમની પાસેથી 50,000 તેમજ ફરીથી આ વિડીયો પણ બતાવી અને અગાઉનો બીજો એક વિડીયો પણ ત્યાંનો બતાવી એમની પાસેથી લાખ રૂપિયાની માગણી કરવામાં આવેલી હતી. તો આ બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને બંને આરોપી છે, જેમનું નામ છે અબ્દુલ સત્તાર ઉર્ફે અબુ કાસમ લાખાણી અને સમીર રાવકડા સંધિ, આ બંને આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી માટે કાર્યવાહી ચાલુ છે.